નમસ્કાર સારસ્વત મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જે ધોરણ 1થી 8ના વિદ્યા સહાયકો શિક્ષકોએ જેમણે પણ જિલ્લા ફેર માટે અરજી કરી છે, એમને અરજીમાં ઘણી બધી ક્ષતિઓ થઈ છે, એટલે કે પોતાના નામમાં કોઈને ભૂલ થઈ છે, કોઈને જિલ્લામાં ભૂલ થઈ છે. તો રાજ્ય કક્ષાએથી તમારા માટે એક બહુ સારું પગલું લેવામાં આવ્યું છે અને આવી જ ભૂલો કરનાર શિક્ષકને જિલ્લો છે, એમનું નામ છે, એ સુધારાનો ઓપ્શન ગઈકાલે ચાલુ થયો હતો અને એ સુધારી શકતા હતા. સાથે હવે તમારે અન્ય કોઈ પણ ભૂલ થઈ છે તો તમામ ભૂલો તમે જે છે એ 1 ડિસેમ્બર 2024ના રાતના 12 વાગ્યા સુધી તમે સુધારી શકશો. તો તમારી પાસે આજે 30મી નવેમ્બર છે અને 1 ડિસેમ્બર છે, તો 2 દિવસ છે. તો જેને જે પણ ભૂલ થઈ હોય તો સુધારી શકે છે. આ ભૂલ કઈ રીતે સુધારવાની છે એની આપણે વાત કરી દઈએ છીએ. તો રજિસ્ટ્રેશનમાં નામ અને જે ફરજનો જિલ્લો છે એમાં વિગતો ભરવામાં કોઈ તમારાથી ભૂલ થઈ હોય તો એના માટે તમારે તમારું જે યુઝર આઈડી ને પાસવર્ડ છે એનાથી લોગિન થવાનું છે અને એમાં કુલ 5 મેનુ છે. તો એમાં એપ્લિકેશન પ્રિવ્યૂ ત્રીજા નંબરનું છે. પ્રથમ મેનુ શિક્ષકની વિગતો માટેનું છે, બીજી શાળાની વિગતો છે, ત્રીજું એપ્લિકેશન પ્રિવ્યૂ છે અને ચોથું અને પાંચમું જે મેનુ છે એમાં નેમ ચેન્જ અને ડિસ્ટ્રિક્ટ ચેન્જ માટેના છે. તો આ 5 મેનુ છે એ આપેલા છે લગાતાર મેનુ. તો એ મેનુમાંથી તમારે જે પણ પ્રકારની ભૂલ હોય એ એના પર તમારે ક્લિક કરવાનું છે અને આ રીતે ક્લિક કરશો તો ત્યાં તમે સુધારો કરી શકશો. સાથે બીજા નંબરમાં જિલ્લા ફેરબદલી માટે 30 નવેમ્બર 2024 બાદ કોઈ નવી અરજી કરી શકશે નહીં, એટલે કે 30મી તારીખ અરજી કરવા માટેની છેલ્લી હતી એ જ રહેશે. પરંતુ કોઈ ભૂલ થઈ હોય અને જૂના જેમણે પણ અરજી કરી છે એમને ભૂલ થઈ હોય તો એ જરૂર સુધારી શકશે. તો ઓનલાઈન પર જે ઓનલાઈન પોર્ટલ છે એના પર અરજી કરવામાં આવેલ હોય અને અરજીમાં કોઈ ભૂલ કે કોઈ ક્ષતિ રહી હોય તો અરજી ફાઇનલ સબમિટ જેમણે પણ કરી છે એમને 1 ડિસેમ્બર 2024ના રાતના 12 કલાક સુધી ઓનલાઈન અરજીની વિગતોમાં એક તમારે તમારો યુઝર આઈડી નાખવાનો છે અને બીજો પાસવર્ડ નાખવાનો છે અને જે લોગિન બટન છે એ એમાં કેપ્ચા નાખીને કેપ્ચા નાખ્યા બાદ લોગિન થવાનું છે. લોગિન થઈ તમે જે મેનુ આપેલું છે ત્યાં તમારું સબમિટ આપેલું છે, તો એ સબમિટ પર તમારે ક્લિક કરવાનું છે અને અનસબમિટ બટન પર ક્લિક કરીને તમે એમાં જે પણ સુધારા છે એ ફરીથી કરી શકશો. અને વધુમાં તમે તારીખ 1 ડિસેમ્બર 2024 પછી જિલ્લા ફેરબદલીમાં કોઈ સુધારો કરી શકશો નહીં. તો તમારી પાસે 2 દિવસ છે. તો એ પ્રોસેસ કઈ રીતની છે હું તો આપને સમજાવી દઉં છું. તો ડિસ્ટ્રિક્ટ ટીચર ટ્રાન્સફર પોર્ટલ છે તમારે ખોલવાનું છે. ત્યાં ઈમેલ આઈડીને તમારો મોબાઈલ નંબર નાખવાનો છે. આ બેમાંથી એક ગમે તે નાખી શકો છો અને પાસવર્ડ આટલું નાખ્યા પછી જે કેપ્ચા આવે છે નાખવાનું છે અને લોગિન પર ક્લિક કરવાનું છે. લોગિન પર તમે ક્લિક કરશો એટલે બધા મેનુ ખુલી જશે અને તમે ભરેલું ફોર્મ છે એ પણ ખોલશે. એપ્લિકેશન પ્રિન્ટ પછી નવું મેનુ અનસબમિટ એડ થયું છે. તો આ અનસબમિટ મેનુ છે એના પર તમારે સૌએ ક્લિક કરવાનું છે અને ક્લિક કર્યા બાદ તમારે અનસબમિટ મેનુ પર તમે ક્લિક કરશો એટલે ત્યાં ઓટીપી આવશે અને ઓટીપી તમે નાખશો એટલે આ તમારું અનસબમિટ મેનુ છે એ ખુલી જશે અને પછી તમારી જે વિગતો હતી ફોર્મવાળી બધી ખુલશે અને જૂનું તમે જેમ ફોર્મ ભરતા હતા એમ વિગતોમાં જે પણ લખવું હોય, જે પણ સુધારો કરવો હોય એ કરી શકશો. તો આ રીતે તમારું ફોર્મ ખુલશે અને તમે શિક્ષક નોંધણીમાં સુધારો કરવો તો એમાં એ કરીને સેવ એન્ડ નેક્સ્ટ, પછી તમારી શાળા બાબતે કોઈ સુધારો કરવો તો સેવ એન્ડ નેક્સ્ટ, પછી તમારો જિલ્લો છે, બદલીનો પ્રકાર છે, ખાતામાં દાખલ તારીખ છે, એ પણ જે સુધારો આખું ફોર્મ ખોલશે જે પણ સુધારો કરવો એ કરીને સેવ એન્ડ નેક્સ્ટ, save and next કરીને છેલ્લે સબમિટ આપી દેશો એટલે તમારો સુધારો થઈ જશે અને ફોર્મ જે ભૂલ હતી એ સુધરી જશે અને પછી એની તમે પ્રિન્ટ લઈ લેજો. તો આ રીતની સિમ્પલ પ્રોસેસ છે. એકમાત્ર ઓટીપી આવશે. સૌપ્રથમ લોગિન કરવાનું છે. લોગિન કર્યા બાદ આ જે મેનુ દેખાય છે એમાં અનસબમિટ મેનુ પર તમારે ક્લિક કરવાનું છે અને એ મેનુ પર આપ ક્લિક કરશો એટલે ઓટીપી આવશે. એ ઓટીપીમાં પૂછશે કે તમે અનલોક કરવા માંગો છો, તો આ કહેવાનું છે અને ઓટીપી નાખવાનો છે અને પછી ઓટીપી આપ નાખશો તો ફોર્મ આખું ખુલશે. એમાં જે પણ સુધારા કરવા માંગતા એ કરી શકશો. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરો. સાથે જે ખાતામાં દાખલ તારીખ છે એમાં તમારે જે નિમણૂક ઓર્ડર લખેલો છે એ ઓર્ડરમાં તારીખ હોય છે એ નથી લખવાની, પણ શાળામાં તમે જે તારીખે સૌપ્રથમ વખત હાજર થયા એ ખાતામાં દાખલ તારીખ તરીકે છે. તો હવે એની માહિતી આપ સૌને બધાને મળી ગઈ છે. છતાંય મૂંઝવણ હોય તો હેલ્પલાઇન નંબર પર કોલ કરીને સુધાર દેજો. આપ સૌનો આભાર. Thank you very much.